નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ 18, ભાવ વધારો અને ગ્રાહક જાગૃતિને આગળ જોઈશું. મિત્રો, આપણે અગાઉના ભાગ 6ની અંદર ગ્રાહકોના અધિકારો એટલે કે તેના હકો વિશે માહિતી મેળવી હતી. આજે મિત્રો, આપણે ગ્રાહકોની ફરજો વિશે જોઈશું. જેમ આપણને હકો મળેલા છે તેની સામે જ તેટલી તેની ફરજો છે, એટલે કે હકો અને ફરજો એક સિક્કાની બે બાજુ સમાન છે. તો આપણે ફરજો વિશે જોઈએ. ગ્રાહકો જેમ પોતાના અધિકારો માટે સાવધ રહે છે, તેવી જ રીતે તેણે તેની જવાબદારીઓ કે ફરજો પ્રત્યે પણ એટલી જ સજાગતા રાખવાની છે. તો આવી જ આપણે 13 જેટલી ફરજો જોઈએ. પહેલી ફરજ જોઈએ તો કોઈ પણ વસ્તુ કે સેવા ખરીદતા પહેલાં કે સાચી પસંદગી કરતી વખતે ગ્રાહકે તેની કિંમત, ગુણવત્તા, વેચાણ પછીની સેવા, ગેરંટી વગેરે તપાસી લેવા જોઈએ. એટલે કે આપણે કોઈ પણ વસ્તુની ખરીદી કરીએ છીએ તો બધી જ વસ્તુઓને જોઈ તપાસીને લેવી જોઈએ. શક્ય હોય ત્યાં તેનું ગેરંટી કાર્ડ પણ લેવું જોઈએ. ગ્રાહકે હંમેશા બજારમાંથી બીએસઆઈ, આઈએસઆઈ કે એગમાર્કના માર્કાવાળી ચીજવસ્તુઓ જ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. એટલે કે આ માર્કાવાળી વસ્તુ હશે તો ગવર્મેન્ટ પ્રૂફ વસ્તુઓ હશે, એટલે કે તેને વસ્તુઓ છે એના માર્કો લાગવાનો મતલબ એવો છે કે એને માન્યતા મળેલી છે. વિદ્યુત કે ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોની ખરીદી વખતે સ્ટાન્ડર્ડ કે નામવાળી વસ્તુઓ જ ખરીદવી જોઈએ. અત્યારે બજારની અંદર ઘણી બધી ડમી કંપનીઓ હોય છે જે આવી વસ્તુઓનું ઉત્પાદન કરે છે, પણ ગ્રાહકે તેનાથી છેતરાવાનું નથી. તેની પણ ફરજ છે કે તેમણે પણ બજારમાંથી સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુઓ જ ખરીદવી જોઈએ. બીજું છે, ગ્રાહકે ચીજવસ્તુની ખરીદી અંગેનો નિર્ણય લેતા પહેલાં કે વસ્તુની સાચી પસંદગી કરતી વખતે વસ્તુ કે સેવા વિશેની તમામ માહિતી મેળવવાનો આગ્રહ રાખવો જોઈએ. આપણે જે વસ્તુઓ ખરીદીએ છીએ તેની દરેક માહિતી આપણે મેળવી લેવી જોઈએ. આપણે માહિતી મેળવ્યા વગર વસ્તુઓ ખરીદી લઈએ અને પછી કહીએ કે અમે તો છેતરાઈ ગયા, તો તે યોગ્ય નથી. જાહેરાત મુજબ લેબલ વગેરે તપાસવા જોઈએ.
ત્રીજું જોઈએ તો ગ્રાહકે પોતાના વર્તન વ્યવહાર દ્વારા પોતે એક સજ્જન અને પ્રામાણિક વ્યક્તિ છે તેની વિક્રેતાઓ કે ઉત્પાદકોને ખાતરી કરાવવી જોઈએ. ભલે આપણને ઘણા બધી હકો મળેલા છે, તો આપણે કાંઈ તોછડાઈ ભરેલું વર્તન કરવાનું નથી. ગ્રાહકના વર્તન વ્યવહારમાં પણ પ્રામાણિકતા હોવી જોઈએ. ચોથું છે, ગ્રાહકે ખરીદેલી વસ્તુ કે સેવાનું પાક્કું બિલ કે નાણાં ચૂકવ્યાની અસલ રસીદ લેવાનો અચૂક આગ્રહ રાખવો જોઈએ. એટલે કે આપણે કોઈ પણ વસ્તુની ખરીદી કરીએ પણ તેનું બિલ હંમેશા લેવું જોઈએ અને બિલ પણ પાક્કું બિલ લેવું જોઈએ. જો બિલ નહીં હોય આપણી પાસે તો આપણે પછી વસ્તુ ખરાબ નીકળશે તો ના તો એ આપણને બદલાવી આપશે કે ના તો એ વસ્તુનું કાંઈ સમારકામ હશે. ટૂંકમાં બધી જ વસ્તુની જવાબદારી આપણા એકલાની થઈ જશે. વોરંટી કાર્ડ ભરાવીને તેમાં દુકાનના સિક્કા સાથે વેપારી કે વિક્રેતાની સહી લેવાનો આગ્રહ રાખવો જોઈએ. તમે ઘરની અંદર આવું કોઈ વસ્તુઓ ખરીદો ને ત્યારે વોરંટી કાર્ડ જોજો, તેની અંદર દુકાનવાળા હશે ને પોતાનો સિક્કો મારી દેશે અને સહી પણ કરી દેશે. તારીખ તો તેમાં નાખેલી જ હશે, એટલે ખબર પડે કે 1 વર્ષની, 6 માસની, 2 વર્ષની જે વોરંટી હશે તેટલા સમય દરમિયાન જ એ વસ્તુઓમાં કોઈ પણ જાતના કાંઈ ચેન્જીસ હશે, સમારકામ હશે તો કરી આપશે. એટલે કે ગેરંટી કાર્ડ અને વોરંટી કાર્ડ છે એ પહેલાં તો સમજવાનું અને વોરંટી કાર્ડ સરખી રીતે સિક્કા અને સહીવાળું જ લેવાનો આગ્રહ રાખવાનો. પાંચમું છે, ગ્રાહકોએ બિન રાજકીય અને સ્વૈચ્છિક ગ્રાહક સુરક્ષા મંડળો રચવા જોઈએ. આમાં કોઈ રાજકારણ વચ્ચે લઈ આવવાની જરૂર નથી. પોતાની રીતે જ આવી સ્વૈચ્છિક ગ્રાહક સુરક્ષા મંડળો રચવાના છે. ગ્રાહકોની સમસ્યાઓના નિવારણ માટે સરકાર અને અન્ય સંસ્થાઓએ સ્થપાયેલી વિવિધ સમિતિઓમાં એ મંડળોએ પ્રતિનિધિત્વ મેળવવું જોઈએ. આવા મંડળોમાં સ્વૈચ્છિક મંડળની વ્યક્તિઓએ પોતાની આગેવાની રાખવી જોઈએ. છઠ્ઠું જોઈએ તો ગ્રાહકોએ તેમની સાચી ફરિયાદ માટે સંબંધિત અધિકારીને મૌખિક કે લેખિત સ્વરૂપમાં રજૂઆત અવશ્ય કરવી જોઈએ. કે પોતાને જે કોઈ વસ્તુઓની સામે ફરિયાદ છે તો આવી ફરિયાદ છે એ યોગ્ય વ્યક્તિને, અધિકારી હોય તેને કાં તો મૌખિક સ્વરૂપમાં કે કાં તો લેખિત સ્વરૂપની અંદર એને અરજી ચોક્કસ કરવી જોઈએ. વ્યાપક હિતોને સ્પર્શતી ફરિયાદોના નિવારણ માટે તેણે ગ્રાહક મંડળીની અને સેવાભાવી સંસ્થાઓની મદદ લેવી જોઈએ, કે જેમાં ગ્રાહકને એમ લાગે કે આમાં પોતાનું હિત વધારે સંતોષાય છે અથવા તો પ્રજાને જ વધારે સંતોષ થાય એમ છે, તો ચોક્કસપણે એની આવા ગ્રાહક મંડળીની મદદ લેવી જોઈએ.
સાતમું છે, ગ્રાહકે મુખ્યત્વે ખાદ્ય પદાર્થો અને દવાઓ ખરીદતી વખતે તેમની કિંમત, પેકિંગ, ચોખ્ખું વજન, અંતિમ તિથિ, ઉત્પાદકનું નામ, સરનામું વગેરે જોઈ તપાસીને ચકાસી લેવા જોઈએ. ખાસ કરીને દવાઓ લેતા હોઈએ ત્યારે બીજી વસ્તુમાં ન સમજ પડે તો એક્સપાયર ડેટ તો ખાસ જોવાની કે આપણે એવી વસ્તુઓ કોઈ આપી દેતું નથી ને. ક્યારેક એમ કહેશે કે આ સસ્તામાં આપી દેશે, લઈ જાઓ, પણ એ એક્સપાયર થઈ ગયેલી વસ્તુ હોય તો આપણે ઘણી બધી રીતે નુકસાન પહોંચાડે. એટલે આ બધી જ વસ્તુની ખાસ ચકાસણી કરીને વસ્તુ ખરીદવી જોઈએ. વસ્તુની ખરીદીમાં ગ્રાહકે માલની ગુણવત્તા સંદર્ભે કે માલની સલામતીના ધોરણોમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ કે સમજૂતી ન કરવી જોઈએ. માલ હંમેશા ગુણવત્તાયુક્ત જ ખરીદવો જોઈએ. આઠમું છે, ભળતા કે બનાવટી માલ તેમજ વજનમાં ઘટ વિશે શંકા જન્મે તો ગ્રાહકે તરત જ વેપારીનું ધ્યાન દોરવું જોઈએ. ઘણી બધી તમે બુક્સ લેતા હશો ને, તો તેનો પણ લોગો હોય અને બાજુમાં લખેલું હોય કે ભળતા નામથી ભરમાશો નહીં. એટલે કે ઘણી વખત આપણને સરખું પેકિંગ દેખાય, સરખું બાઇડિંગ દેખાય, પણ આપણે એનાથી ભરમાઈ જવાનું નથી. બરાબર વસ્તુને જોવાની છે કે આ વસ્તુઓ સાચી છે કે ખોટી. આપણે કોઈ વસ્તુઓ ખરીદીએ છીએ ત્યારે આપણને એમ લાગે કે વજનમાં આ વસ્તુ ઓછી છે, એની શંકા પણ આપણને જન્મે તો આપણે તરત જ વેપારીનું ધ્યાન દોરવું જોઈએ. આ પણ ગ્રાહકની ફરજ છે. વેપારી ફરિયાદના નિવારણમાં વિલંબ કરે તો સત્તામંડળ કે કોર્ટ સમક્ષ દાદ માંગતી અરજી કરવી જોઈએ. ઘણી વખત એવું બનતા હોય કે વેપારી આપણને જવાબ ન આપે, લાંબો સમય લગાડે, તો આપણે કોર્ટની અંદર પણ આની દાદ માંગી શકીએ. આપણો એ હક છે, બરાબર? પછી નવમું છે, ગ્રાહકે આકર્ષક જાહેરાતોથી લલચાઈને દેખાદેખીથી કે સેલમાંથી બિનજરૂરી ખોટી ખરીદી ન કરવી જોઈએ. આપ સૌ જાણતા જ હશો કે તહેવારો આવે ને એટલે માર્કેટની અંદર સેલ બહુ આવે અને વસ્તુઓને વેચવા માટેનો આ સૌથી સરળ રસ્તો છે કે મોટા ભાગે વસ્તુ આની અંદર વેચાઈ જાય. એટલે આવી રીતે સેલની અંદર જોઈ અને બિનજરૂરી વસ્તુઓ કે સામાન ખરીદવો ન જોઈએ. પોતાની જરૂરિયાત પૂરતી જ વસ્તુ ખરીદવી જોઈએ. ભળતી કે હલકી ગુણવત્તાવાળી વસ્તુ ખરીદાઈ ન જાય તેની સાવચેતી ગ્રાહકે રાખવી જોઈએ, કારણ કે એ તો ગ્રાહકના હાથમાં જ છે. વિક્રેતાને બધી વસ્તુઓ તો વેચવી જ છે, એટલે તો એ માર્કેટની અંદર સેલ કરશે, buy one get one free, 20% discount, બરાબર, કે 1000માં ચાર વસ્તુ, એવી રીતે એ તો માર્કેટમાં સેલ કરવાના જ છે. પણ આપણે બધી વસ્તુઓથી આકર્ષાઈ જવાનું નથી. આપણે વિચારવાનું છે કે આપણી અત્યારના સાચી જરૂરિયાત કેટલી છે, આપણે જે વસ્તુઓ લઈએ છીએ તે બરાબર યોગ્ય ગુણવત્તાવાળી છે કે નહીં, આ બધું જોવાનું કામ ગ્રાહકોનું છે, એટલે કે ગ્રાહકની ફરજ છે.
ગ્રાહકે તોલમાપના દરેક પ્રકારના સાચા અને પ્રમાણિત સાધનોથી ચીજવસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ. વેપારીએ તોલમાપના સાધનો દર વર્ષે પ્રમાણિત કરાવેલા ન હોય તો તોલમાપ અધિકારીશ્રીનો સંપર્ક સાધી તેમનું ધ્યાન દોરવું કે લેખિત ફરિયાદ કરવી. આપણને એની તોલમાપની અંદર પણ જો કોઈ શંકાસ્પદ વસ્તુઓ લાગે તો આપણે તેનું ધ્યાન પણ દોરી શકીએ અને જો છતાં પણ તે ન માને તો આ તોલમાપ અધિકારીશ્રીનું આપણે ધ્યાન દોરી અને ફરિયાદ પણ કરી શકીએ. ગેસ સિલિન્ડરમાં સીલ તપાસવું, આ ખાસ તપાસવું જોઈએ. રિક્ષા કે ટેક્સીમાં મીટર ઝીરો કરાવીને બેસવું. વાહનમાં પેટ્રોલ કે ડીઝલ ભરાવતી વખતે પંપના ઇન્ડિકેટર પર ઝીરો મીટર રીડિંગ જોઈ લેવું તેમજ સાધનોમાં કેરોસીન લેતી વખતે માપિયામાં ફીણ નીચે બેઠા પછી પૂરેપૂરું ભરીને ખરીદવાનો આગ્રહ રાખવો. તો આ બધી જ ગ્રાહકોની ફરજ છે કે તેની બધી વસ્તુઓ તપાસવી જોઈએ. હવે આપણે ઝીરો રીડિંગ જોતા નથી અને બેસી જઈએ છીએ રિક્ષામાં સીધા કે વાહનમાં પેટ્રોલ ભરાવી લઈએ છીએ, પછી આપણે કહીએ કે આ લોકોએ અમને છેતરી લીધા. પણ આપણી ફરજ છે કે આ બધી વસ્તુઓને આપણે ચકાસવી જોઈએ. તમે ક્યારેક રાહત ભાવની દુકાનોમાં પણ જોયું હશે કે કેરોસીનના માપિયામાં એ લોકો શું કરશે? પોતાના ટેન્કમાંથી નળ ખોલીને કેરોસીન ભરશે એટલે એમાં ફીણા આવશે, એટલે અડધું જ ભરાણું હશે પણ એ ફટાફટ એમાં ઠલવી દેશે. પણ આપણે એમાંથી સાવચેત રહેવાનું છે અને જણાવવાનું છે કે ફીણ બેસવા દો, પછી જ અમારા કેનની અંદર વસ્તુ આપો. 12મું છે વીજળી, ટેલિફોન, વીમો, બેંક, ટ્રાવેલિંગ, પંચાયત, ખાનગી દાક્તરી સારવાર વગેરેની સેવાઓ ખામીયુક્ત જણાય તો તેનાથી પોતાને થયેલા આર્થિક, શારીરિક અને માનસિક નુકસાનની માહિતી ગ્રાહકે ગ્રાહક સુરક્ષા સંસ્થાને પહોંચાડવી. કેમકે આ બધી સેવાકીય સંસ્થાઓ છે, તેનાથી આપણને આર્થિક નુકસાન થાય અને સાથે સાથે શારીરિક, માનસિક નુકસાન પણ થાય. સેવા સંસ્થા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવી. જાગ્રત ગ્રાહકે પોતાને થયેલા શોષણ અને અન્યાય વિશે વર્તમાનપત્રોમાં કે સ્થાનિક ટીવી ચેનલોમાં જણાવી બીજાને શોષણનો ભોગ બનતા અટકાવવા જોઈએ. કે જો આ વસ્તુઓની છેતરામણી આપણને થઈ હોય તો આની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરાવશું તો બીજા ગ્રાહકો છે આવી રીતે છેતરાશે નહીં અને તેમનું શોષણ અને અન્યાય છે એ અટકશે. છેલ્લું છે 13મું, ગ્રાહકોએ ગ્રાહક જાગૃતિના તમામ કાર્યક્રમો, ઝુંબેશ, ગ્રાહક મંડળો દ્વારા યોજાતી કાર્યશિબિરો, પરિસંવાદો કે સેમિનારોમાં અવશ્ય ભાગ લેવો જોઈએ. એટલે કે ગ્રાહકે પોતાની અંદર આ બધી વસ્તુની જાણકારી પ્રાપ્ત કરવી જોઈએ. સમાજમાં ગ્રાહક સુરક્ષાના ક્ષેત્રે જાગૃતિ લાવવાના અભિયાનને વેગ આપવામાં ગ્રાહકે યથાશક્તિ મદદ કરવી જોઈએ. જે પોતાનાથી થાય એ મદદ કરવી જોઈએ. તો મિત્રો, આ હતી ગ્રાહકોની ફરજો. હવે પછીના વિડીયોમાં આપણે ગ્રાહક સુરક્ષાના ઉપાયો વિશે જોઈશું. ધન્યવાદ.